જો આખો કૂવો ભરાઈ ગયો છે પાણીનો. જમીન લેવા, આ જમીન, આ પાણી.
ગુડ મોર્નિંગ ગાઈઝ, તો નહીં ભાઈ ફ્રેશ થઈ ગયા અને ભાઈ મેં લસે ફોન.
જો ભાઈ તો ધર્મ કરે છે દીવો બચ્ચી રિક્ષાને બચ્ચી કરે. જો ભાઈ, જો આપણે તો મેકવું છે બેવાનું ખોણ જીતો. આવડું મોટું ઢેકવું હતું ખોણમાં. એ અમારે નાવાનું છે, તાર ખાવાનું નહીં. ઠીક. તો ગાઈસ, જો આપણે તો હજી નાવું છે, નાવાનું બાકી છે. ખોણ બોણ મૂક્યું તો રમચી ગાઈસ પાલતા નહીં નવ દસ વાગ્યા સુધી. Good morning.
Good morning.
જો મમ્મીની ગુડ મોર્નિંગ છે. જે લુગડો ધોવા જાડી અત્યારમાં ખોદો ફેદો. તો ગાઈસ, જો ભાઈ તો અત્યારે જમવા બે છે, એને જવાનું છે વર્જીમાં આજે. અને જો આપણે કાલે તો બંબુ જોવા ગયા હતા, પણ આજે તો સાહેબ ગાઈઝ આપણે છે ને જવું છે સારી લેવા જઈએ અત્યારમાં વહેલા વહેલા. કન્ટિન્યુ બન્યા રહો, મજા આવવાની છે. મમ્મી જશે મિટિંગમાં અને દાડીને બે જઈએ છે સાર લેવા. ફાઇનલી જો મસ્ત મજાની સાર છે ને આપણે આવી ગયા છીએ સારવાડા. ભાઈ, હાલ તો મજૂરી કરવી પડે છે અને મજૂરીમાં કોઈ આપણને મેણીએ નહીં આવતી, પણ કન્ટિન્યુ તમે સપોર્ટ કરતા રહેજો, જોરદાર સપોર્ટ કરો ગાઈસ. અને જબરજસ્ત સપોર્ટ કર્યા એક બે વિડીયોમાં હરિભાના ચાની જે એજન્સીમાં આપણે જોવા જતા. અને અત્યારે જો ગાડી ચો સારવાર હશે અને આપણે પણ સારવાર દે છીએ. જો આખો કૂવો ભરાઈ ગયો છે પાણીનો. જમીન લેવા, આ જમીન, આ પાણી. જો ભાઈએ સારવાર વાવે તો એને વર્ચીમાં જવાનું હતું થાય કે એકાદ પોટલું વાટી જાઉં. જો ભાઈ થઈ ગયું છે પોટલું. ગાઈસ, બરાબર તાપ લાગે છે ને સારી લઈ જાય છે. જીએસ ઘેર તો શાળાનો છોકરો છૂટી ગયો ગાઈસ.
The next day.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બીજો દિવસ ઉગી ગયો છે. જો બ્લોગ શરૂ કરી દીધો. છોટું તો અત્યારમાં દાંતણ કરી બાકી. હું તો કરી પોસ વાગે આટલી ઘડી. હું તો કે ખોણ ને એવું લાય દાડી પેલ બચ્ચી કે શું કરે. છોટું કોક કાઢ ઢાલે છે. મમ્મી નાખે સાર. Mummy good morning. Mummy good morning.
Good morning.
જો હમ સાર નાખે છે. જો વરસાદ ચાલુ થઈ ગયો પાછો. ભાઈ તો રિક્ષા ઢોકી દીધી. જવાનું નહીં આજે? હે ઈડર નહીં તો મારે પેલું અસ્તરના પૈસા આલ્યા છે, લેતા આવજે. કાલ સોમવાર જતો રહ્યો, રક્ષાબંધન નહીં હાલવાનો છે. હવે જો વરસાદ અત્યારમાં બધું પલાળી દીધું. કોમ ધંધો કરવાનો આજે.
તો તો સાર લાવેલી પણ મારે તો સારે નહીં લાવેલી.
હમ સારનો તો વધો નહીં, તો સાર તો પડી છે, કાલ લાવી દીધી છે પણ.
પે હો પેલી તાર ગાય નાખ દે, બગાડી છે જા. બહુ તબિયત ખરાબ. તો ગાઈ જો તબિયત આજ તો ખરાબ થઈ ગઈ છે. એક જાળાની ગોળી ગળી છે, પીવડે આવે છે પેટમાં. કાલે ખાવામાં થોડું ડિસમિસ થયું લાગે છે. મોર ચોખા દસ કાલે ગાઈસ. હે ભૂસ્યું તો ના રહેવાય પણ. હમ પલાળવાનું છે કોણ લાય ઉપર ઓમ કરી દેવાનું, ઓમ કરીને ઓમ એમ ઓમ. આ ફીટ લે સળાઈ ગઈ હેડો. અરે ગેસ ચાલુ કરીને મેલ તો ખરી કે ફૂટી તો ના જાય તરત. જો બી વાય થાય હું તમે હેડો. પેલી વખત મેં આખું કુકર ભરી દીધું હતું અહીંયા ડાળીનું, તે નથી વાગતી શેતીમાં પાણી બળી ગયું. તો ગાઈ જો આજ તો સવારનો છે ને આપણો ઝાડા ને તાવ ને એવું થઈ ગયું છે. આજે વ્લોગ જ નહીં બનાવ્યો, પણ આમ અત્યારે કીધું નાવાનું થોડો વ્લોગ અપલોડ કરીએ. જો વરસાદ આવ્યો તો આજ તો ને વાતાવરણ જુઓ તમે.
ભરત મોદો પડે છે.
હા મોદો તો પડે છું. હા જે બનાવવું એ બનાવો. જાડીએ સિંગ ભજીયો ખાઈશ ગાઈસ. આપણે આ છે ઉઠારીએ ગાઈસ. જો નહીં મજા આવે છે ને. સારી વાટ આવ્યા છીએ પણ નાસ્તો લાવ્યા હતા અત્યારમાં. ખાઈ જામ પછી વાત જાય પડી ગયું તો ખાવું શીખું લાગે મન. હમ હો થઈ જતું થઈ જ ગયું સવા અમે ખાવાનું જે થવું એ થાય, ખાવાનું મિલ કરવાનું નહીં. નાસ્તો તો કરી લીધો, સારી વાત લઈએ આમાં. તો ભાઈ જો ભારો થઈ ગયો, બોધીને આમ ઘેર જતા રહીએ.
ખતમ, બાય બાય, ટાટા.